હેલો મિત્રો, નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ. બધાને કેમ છો? બધા મજામાં ને? તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી channel cooking life with Aaradhya ફેમિલીમાં. તો આજની આપણી recipe આપણે બહુ જ સ્પેશિયલ લઈને આવ્યા છીએ. તો આજની આપણી recipe પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું આપણે કાજૂ ગાઠીયાનું શાક લઈને આવ્યા છીએ. તો આપણે ચાલો તેની recipe સ્ટાર્ટ કરી દઈએ. તો સૌથી પહેલા મેં અહીં ટામેટાના અને ડુંગળીના ટુકડા કરી લીધા છે. હવે આપણે આની ગ્રેવી કરી લઈએ. તો હવે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો હવે પહેલા મરચાં સુધારી લઉં, પછી આપણે ખાંડી લઈશું અને પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે આપણે આને ખાંડણીમાં ખાંડી લઈશું. આદત જ છે કાસું દેખાય. તો હવે આપણે કાજુની ગ્રેવી પણ તૈયાર કરી લઈએ, પણ એ પહેલા આપણે કાજુને ઘીમાં શેકવા પડશે. તો ચાલો આપણે પહેલા કાજુને ઘીમાં શેકી લઈએ. હવે આપણે નાખી દઈશું એમાં એક ચમચી જેટલું ઘી. ગેસને ધીમો કરી દઈશું. તેમાં કાજુ નાખી દઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકવાના છે. કાજુ સરસના આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો ગેસને કરી દઈશું બંધ. હવે મિક્સર જારમાં આપણે કાજુને નાખી દઈશું. કાજુ નાખ્યા બાદ હવે આપણે નાખી દઈશું તેમાં દહીં અને તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે ઢાંકણને કરી દઈશું બંધ. મિક્સચર કરી દઈશું હવે ઓન. તો જોઈ લ્યો મિત્રો, હવે આપણી કાજુની સરસ મજાની ગ્રેવી રેડી થઈ ગઈ છે. તો વઘાર કરવાની તૈયારી પણ કરી લઈએ. આપણે ઘી તો આ બકડિયામાં પહેલાથી જ હતું. હવે આપણે નાખી દઈશું તેલ. તો તેલ નાખ્યા બાદ હવે તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખી દઈશું એમાં જીરું. હવે આપણે નાખી દઈશું હિંગ. ત્યારબાદ આપણે નાખી દઈશું આદુ, લસણ, મરચાંની પેસ્ટ અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણી જે કાંદાની ગ્રેવી છે એ એમાં નાખી દઈશું.
અને તેને પણ મિક્સ કરી દઈશું. એકથી બે મિનિટ માટે આપણે તેને ચડવા દઈશું. કાંદાની ગ્રેવી તો સારી રીતે ચડી ગઈ છે. હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈશું. તો સૌપ્રથમ આપણે ધાણા જીરું પાવડર નાખી દઈશું, લાલ મરચું પાવડર એડ કરી દઈશું, હળદર પાવડર એડ કરી દઈશું અને લાસ્ટમાં નાખીશું મીઠું. હવે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે બધા મસાલા તો સારી રીતે ચડી ગયા છે. હવે આપણે તેમાં ટમેટાની ગ્રેવી એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડી વાર ચડવા દઈશું. હવે આપણી ટામેટાની ગ્રેવી પણ સારી રીતે ચડી ગઈ છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર થોડી ખાંડ નાખી દઈશું, જેથી ટેસ્ટ સારો આવે. હવે તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું એટલે આપણી ખાંડ છે તે ઓગળી જાય. ગેસને થોડોક ઓન કરી દઈશું, એટલે ગેસની ફ્લેમ વધારી દઈશું. હવે આપણી જે કાજુની ગ્રેવી છે એમાં નાખી દઈશું, જેથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને હવે તેને પણ આ ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું અને ગ્રેવીને સારી રીતે ઉકળવા દઈશું. ગ્રેવી આપણી સરસ મજાની ઉકળી ગઈ છે અને ઘટ્ટ પણ થઈ ગઈ છે. તો હવે આપણે ગાંઠિયામાં નાખી દઈશું અને તેને સારી રીતે હલાવી દઈશું અને પછી આપણે તેને ઢાંકણથી ઢાંકી દઈશું, એટલે આપણા ગાંઠિયા પણ સારી રીતે ગ્રેવીમાં ભળી જાય. તો આપણા ગાંઠિયા છે ગ્રેવીમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે અને ચડી પણ ગયા છે. તો લાસ્ટમાં હવે કાજુ ઉમેરી દઈશું. કાજુ છે તે મેં ઘીમાં પહેલેથી જ શેકી લીધા છે. તો આપણું સરસ મજાનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે ગેસને કરી દઈશું બંધ. હવે આપણે ઉપરથી ધાણા નાખી દઈશું. તૈયાર છે આપણું કાજુ ગાઠિયાનું શાક. તો મિત્રો, કાજુ ગાઠિયાની recipe તમને કેવી લાગી તો કમેન્ટમાં જરૂરથી કહી દેજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, અમારી ચેનલને લાઈક જરૂરથી કરી દેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.